સરસ મજાનું એક આયોજન કર્યું હતું. પ્રાર્થના સમિતિની રચના કરી અને એની અંદર આપણે સોમવારથી કરી અને શનિવાર સુધી ટીમો બનાવી છે. હવે ધોરણ પાંચ છે, એને પણ આપણે આ વખતે પ્રાર્થના સમિતિની અંદર એક સરસ મજાનો મોકો આપ્યો છે. તો ધોરણ પાંચની એક ટીમ બની છે. ધોરણ છ ધોરણ છની પણ એક ટીમ બની છે, બરાબર. અને ધોરણ સાતની બે ટીમ અને ધોરણ આઠની બે ટીમ, એ એમ કરીને આપણે સોમવારથી કરીને શનિવાર સુધીનું આયોજન બનાવ્યું. હવે આપણી જે પ્રાર્થના છે એ પ્રાર્થનાનું આખું આયોજન એ સોળ મુદ્દા ઉપર આધારિત છે. એમાં આપણે સોળ મુદ્દા લીધા છે અને એ સોળે સોળ મુદ્દાને આપણે વણી અને આપણે આપણી પ્રાર્થના છે એ પૂરી કરવાની છે. આજે પ્રાર્થના સરસ મજાની થઈ, પણ બે મેમ્બર નહોતા આવ્યા, એના કારણે અમુક મુદ્દાઓ આપણે અંદર લઈ નથી શક્યા. પણ આવતીકાલે જેનો પણ વારો છે, તો આવતીકાલે કોનો વારો છે જરાક એ મને કહેજો.
આરતી પાછળ સાહેબ.
હા, ધોરણ આઠનો જ વારો છે. તો જે જે પ્રાર્થનામાં હોય આવતીકાલે એ ઉપર હાથ કરે એટલે ખબર પડે. હા, તો હવે આમાંથી કોઈ પણ વિદ્યાર્થી ગેરહાજર ના રહે અને આજે ચાર વાગે એટલે મારો સંપર્ક કરી અને આપણે સરસ મજાનું પ્રાર્થનાનું આયોજન આવતીકાલ માટે કરીએ એમ. કારણ કે જો આમાંથી એકાદ બે મુદ્દા છૂટી જશે તો આખી આપણી જે પ્રાર્થના છે એની લિંક છે ને એ તૂટી જશે. એટલે એક પણ મુદ્દો અંદરથી છૂટે નહીં. આપણે શરૂઆતથી જે છે ધ્યાનથી આપણી પ્રાર્થના શરૂ થાય અને રાષ્ટ્રગીત થી આપણી પ્રાર્થનાનું પૂર્ણાહુતિ થાય, તો એ રીતનું આપણે આયોજન કરવાનું છે. હવે બાળગીત છે એ હજુ આપણી પાસે બહુ જૂના બાળગીત ચાલે છે, તો એમાં આપણે બાળગીતમાં કંઈક વિવિધતા લાવીએ એમ, થોડાક નવા નવા બાળગીત. કારણ કે હું તો દરરોજ આપણા બાળગીત છે એના યુટ્યુબ અને ફેસબુક ઉપર મૂકું છું, એટલે મને ખબર છે કયા વારે કયું બાળગીત આવી જાય છે, રિપીટ પણ થાય છે. એટલે નવા નવા બાળગીત લાવો અને નવા નવા બાળગીત આપણે પ્રાર્થનાની અંદર રજૂ કરીએ. જાણવા જેવું જે છે, પ્રશ્નો તરીકે જાણવા જેવું હોય તો તમારે દાખલા તરીકે આઠમા ધોરણનો વારો છે તો આઠમા ધોરણના વર્ગ શિક્ષકને મળી લેવાનું અને સાહેબને તમારે પૂછી લેવાનું કે સાહેબ તમારી પાસે કંઈ નવું છે જાણવા જેવું, તો તમને સતીશભાઈ સાહેબ કહેશે, બરાબર. તો એ તમારે પ્રાર્થનાની અંદર રજૂ કરવાનું. એટલે દરરોજ કંઈક નવું નવું આવે અને બાળકો સુધી એ નવું નવું જાણવા જેવું પહોંચે એમ. બાળ વાર્તા એ પણ જરૂરી છે, કારણ કે આપણે જ્યારે વાર્ષિક પરીક્ષા હોય કે આપણી સત્રાંત કસોટી હોય ત્યારે એ એની અંદર આપણો એક પ્રશ્ન જ હોય છે કે ભાઈ મુદ્દા ઉપરથી વાર્તા લખો.
હવે જો આપણને એવી દસ પંદર વાર્તાઓ જો ન આવડતી હોય તો આપણે મુદ્દા ઉપરથી વાર્તા કઈ રીતે લખી શકીએ એમ? અને હવે તો મુદ્દાઓ હોય ને એના ઉપરથી પણ આપણે વાર્તાઓ બનાવવાની હોય છે, કારણ કે સીઆરસી કક્ષાનો જ્યારે આ પ્રકારની સ્પર્ધા હોય છે, વાર્તા લેખન સ્પર્ધા, ત્યારે જઈએ છીએ તો આપણને ખબર નથી હોતી કે આપણે કઈ વાર્તા લખવાની છે, પણ આપણને શું કરે, ટોપિક આપી દેવામાં આવે, અમુક મુદ્દા જ આપી દે તમને, ચલો ભાઈ આ મુદ્દા છે તો આ મુદ્દા ઉપરથી તમે વાર્તા બનાવો. તો એવી દસ પંદર વાર્તાઓ આપણને આવડતી હોય તો આપણે એ મજાની એ સમયે આપણે રોજ રોજ ઘડિયાગાન થાય. દરેક વિદ્યાર્થી દરેક વિદ્યાર્થીને એકાથી કરીને વિસા સુધી ઘડિયા આવડવા જોઈએ. આપણે પ્રાથમિક શિક્ષણમાં જ્યારે ભણતા હોઈએ ત્યારે ઘડિયા એ આપણો પાયાનો વિષય છે. જો ઘડિયા ના આવડે તો આપણને ભાગુ સભાના જે દાખલા છે એ પણ ના આવડે. સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર જો આપણે શીખવા હોય તો આપણે ના શીખી શકીએ. એટલે ઘડિયા તૈયાર કરી દેવાના દરેકે, અને પ્રાર્થના પણ ઘડિયા રજૂ થાય તો એનાથી પણ આપણું પુનરાવર્તન થશે. અગાઉના દિવસે આપણે આજનો દીપક નક્કી કરવાનો હોય છે. જેનો જન્મદિવસ હોય એ પોતાના વર્ગ શિક્ષકને જણાવી દે એક દિવસ પહેલાં કે સાહેબ મારો આવતીકાલે જન્મદિવસ છે, તો આપણે પ્રાર્થનામાં એનો જન્મદિવસની ઉજવણી પણ કરી શકીએ.